ગણેશાય નમઃ. નંદીશ્વર બોલ્યા, હે તાત! હવે તમે મહેશ્વરના શ્રેષ્ઠ અવતાર સાંભળો. તે અવતારો લોકોના સર્વ કાર્યોને પૂર્ણ કરનારા તથા સુખદાતા છે. સકળ જગત ભગવાન શંકરની અષ્ટમૂર્તિઓ સ્વરૂપ છે. જેમ સૂતરના દોરામાં મણકાઓ પરોવવામાં રહે છે તેમ એ અષ્ટમૂર્તિના સમૂહથી વિશ્વ વ્યાપી રહ્યું છે. શિવના શર્વ, ભવ, રુદ્ર, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ આ આઠ મૂર્તિઓ પ્રસિદ્ધ છે. આ આઠ રૂપો વડે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, ક્ષેત્રજ્ઞ, સૂર્ય અને ચંદ્ર અધિષ્ઠિત છે. કલ્યાણકર્તા મહેશ્વરનું શર્વ નામક પૃથ્વીમય સ્વરૂપ જ ચરાચર વિશ્વને ધારણ કરી રહ્યું છે એવો શાસ્ત્રનો નિશ્ચય છે. શિવનું જળમય સ્વરૂપ તે ભવ નામક સ્વરૂપ કહેવાય છે. જે પોતે અગ્નિ સ્વરૂપે સમસ્ત જગતનું પાલન પોષણ કરે છે તે ભગવાન શિવનું રુદ્ર નામક સ્વરૂપ છે. જે વાયુ સ્વરૂપે જગતની બહાર અને અંદર રહી સર્વને ધારણ કરી રહ્યું છે અને જે સ્વયં સ્પંદવાળું છે તે ભગવાન શિવનું ઉગ્ર નામક સ્વરૂપ છે. મહાદેવનું જે સર્વને જગ્યા દેનારું આકાશમય સ્વરૂપ છે તે શિવનું ભીમ નામક સ્વરૂપ છે. શિવનું જે સ્વરૂપ સમસ્ત આત્માઓનું અધિષ્ઠાન, સર્વ આત્માનું આશ્રયસ્થાન છે ને સર્વ ક્ષેત્રોમાં વસી રહ્યું છે ને જીવોને સંસાર બંધન રૂપે પાશને છેદનારું છે તે ભગવાન શિવનું પશુપતિ નામક સ્વરૂપ છે. સર્વ જગતને પ્રકાશિત કરનારું છે તે મહેશ્વરનું ઈશાન સ્વરૂપ કહેવાય છે અને તે આકાશમાં સૂર્ય સ્વરૂપે ભ્રમણ કર્યા કરે છે. અમૃતમય કિરણો પ્રસરતો જે ચંદ્ર સમગ્ર વિશ્વને તૃપ્ત કરનાર છે તે શિવનું મહાદેવ રૂપ કહેવાય છે. આત્મા એ પરમાત્મા ભગવાન શિવનું આઠમું સ્વરૂપ છે. આ આઠમું સર્વોત્તમ સ્વરૂપ આઠેય સ્વરૂપોમાં વ્યાપ્ત છે અને તેથી જ આ સમસ્ત વિશ્વ શિવ સ્વરૂપ છે. એટલા માટે જ હર કોઈ પ્રાણીએ કષ્ટ ઉપજાવે છે તે નિઃસંદેહ ભગવાન શિવની અષ્ટમૂર્તિઓને દુઃખ પહોંચાડે છે. માટે તમે પૂર્ણ ભક્તિભાવથી આઠ મૂર્તિઓ સ્વરૂપે વિશ્વમાં અધિષ્ઠાતા તરીકે રહેલા ભગવાન રુદ્રના સ્વરૂપોનું સદાય ભજન કરો, કારણ કે એ રુદ્ર જ સર્વનું કારણ છે. હે સનત્કુમાર! આ રીતે મેં તમને સર્વનું કલ્યાણ કરનારા પરમાત્મા શિવના આઠ પ્રસિદ્ધ સ્વરૂપો વિશે કહ્યું. માટે કલ્યાણ ઈચ્છનારા મનુષ્યોએ ભક્તિભાવથી તેમનું સેવન કરવું જોઈએ.
હે મહાબુદ્ધિમાન તાત! હવે તમે બ્રહ્માની સર્વ ઈચ્છા પૂર્ણ કરનાર અર્ધનારીશ્વર નામક શિવના અનુપમ સ્વરૂપનું વર્ણન સાંભળો. જ્યારે બ્રહ્માએ રચેલી સૃષ્ટિ વધી નહીં ત્યારે એ દુઃખી બ્રહ્મા ચિંતામાં પડ્યા અને તે દુઃખી રહેવા લાગ્યા. તે સમયે તેમણે આકાશવાણી સાંભળી, હવે તમે મૈથુની સ્ત્રી પુરુષના જોડકામાંથી ઉત્પન્ન થતી સૃષ્ટિ રચો. આ સાંભળી બ્રહ્માએ મૈથુની સૃષ્ટિ ઉત્પન્ન કરવાનો નિર્ણય કર્યો, કારણ કે પહેલાં ઈશાન પુરુષથી નારીકુળ પ્રગટ્યું ન હતું. તેથી બ્રહ્માએ મૈથુની સૃષ્ટિ રચવા આસક્ત હતા. હવે બ્રહ્માએ વિચાર્યું કે શંભુની કૃપા સિવાય મૈથુનથી થનારી પ્રજા ક્યારેય ઉત્પન્ન થઈ શકશે નહીં. એમ વિચારી તેઓ પશુશક્તિ શિવા સહિત ભગવાન શિવનું હૃદયમાં ધ્યાન કરી ઘોર તપ કરવા લાગ્યા અને અલ્પ સમયમાં જ શિવ તેમના પર પ્રસન્ન થયા. પછી પૂર્ણ ચૈતન્ય સ્વરૂપ ભગવાન શંકરે કામદા મૂર્તિ પ્રવેશી અર્ધનારીશ્વરના રૂપે બ્રહ્મા સમક્ષ આવ્યા. બ્રહ્માએ એ સ્વરૂપ ભગવાન શંકરના દર્શન કરી દંડવત પ્રણામ કર્યા. પછી બે હાથ જોડી તેમની સ્તુતિ કરી. ત્યારે દેવેશ્વરે મહાદેવ અત્યંત પ્રસન્ન થઈ સૃષ્ટિને ઉત્પન્ન કરવા માટે મેઘ ગંભીર વાણીથી બ્રહ્માને કહેવા માંડ્યું, હે વત્સ! મેં તારા સર્વ મનોરથો જાણ્યા છે. તે સૃષ્ટિમાં પ્રજાની વૃદ્ધિ કરવા અર્થે જ ઘોર તપ આદર્યું છે. તેથી પ્રસન્ન થઈ હું તને વરદાન આપું છું. પછી પરમાત્મા શિવે પોતાના શરીરના અડધા ભાગથી શિવાદેવીને જુદા કર્યા. બ્રહ્માએ પરાશક્તિને પ્રાર્થના કરવા માંડી, હે શિવે! હું આપને વંદન કરું છું. આપ મને નારીકુળની રચના માટે શક્તિ આપો. હે માતા! આપને નમસ્કાર હો. બીજું એક વરદાન માંગુ છું. જગતમાતા! ચરાચર જગતની વૃદ્ધિ માટે આપ મારા પુત્ર દક્ષના પુત્રી થાઓ. એમ બ્રહ્માની માંગણી સાંભળી પરમેશ્વરી દેવીએ તથાસ્તુ, એમ જ થશે કહી તે શક્તિ બ્રહ્માને આપી. પછી શિવાદેવીએ પોતે બંને ભ્રમરથી વચ્ચે પોતાના જેવી જ કાંતિવાળી એક શક્તિ પ્રગટ કરી. તે શક્તિને કહ્યું. શિવ બોલ્યા, હે દેવી પરમેશ્વરી! બ્રહ્માએ તપ વડે તમારી આરાધના કરી છે તો તમે એમના પર કૃપવંત થઈ તેમને સર્વ મનોરથ પૂર્ણ કરો. પરમેશ્વરની આજ્ઞાને શિવાદેવીએ મસ્તક નમાવી સ્વીકારી અને તે બ્રહ્માના કથન મુજબ દક્ષના પુત્રી થયા. હે મુનિ! આ પ્રમાણે બ્રહ્માના અનુપમ શક્તિ આપી શિવાદેવી પાછા શંભુના શરીરમાં પ્રવેશ્યા અને તરત જ ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારથી માંડી આ લોકમાં સ્ત્રીનો ભાગ કલ્પાયો અને મૈથુની સૃષ્ટિ શરૂ થઈ. તેથી બ્રહ્મા ઘણા જ હર્ષિત થયા. હે તાત! આ રીતે મેં તમને મહાઉત્તમ શિવના મહાન અર્ધનારીશ્વર રૂપનું વર્ણન કર્યું, જે ખરેખર સત્પુરુષોને મહામંગળકારી છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ત્રીજી શતરુદ્ર સંહિતામાં શિવનું અર્ધનારીશ્વર સ્વરૂપ તથા શિવના અષ્ટમૂર્તિઓનું વર્ણન નામના અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.